આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરી લઈએ મહત્વના સમાચાર પર. અમદાવાદ હાટકેશ્વર બ્રિજને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓનો અનોખો વિરોધ જોવા મળ્યો હતો. કોર્પોરેશનની મુખ્ય કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો. અનોખો વિરોધ તેમણે કર્યો હતો. કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટરને ગુલાબ આપવામાં આવી રહ્યા છે. તો ગુલાબ આપી હાટકેશ્વર બ્રિજ તોડવા માંગ કરવામાં આવી છે. એએમસીમાં બોર્ડ શરૂ થાય તે પહેલા વિરોધ નોંધાતા તંત્ર હવે દોડતું થઈ ગયું છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, હાટકેશ્વર બ્રિજને લઈને કોંગ્રેસે અનોખો વિરોધ દર્શાવ્યો છે, શું વિગતો છે?
જી, જે આજે અમદાવાદ મહાનગરપાલિકા છે તે અમદાવાદ મહાનગરપાલિકાની બજેટ સત્ર છે, બોર્ડ બેઠક છે, તેનો બીજો દિવસ છે અને આજે જનરલ બજેટ ઉપર ચર્ચા કરવામાં આવશે, જેમાં જે હાટકેશ્વર બ્રિજ છે, શહેરમાં રોગચાળો છે, જે રોડની સમસ્યા છે, પ્રાથમિક સુવિધા છે, ભ્રષ્ટાચાર છે વગેરે જેવા મુદ્દે છે તે વિપક્ષ કોંગ્રેસ દ્વારા છે તે સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવશે. સૌથી વધુ જે મુદ્દો હોય તો તે હાટકેશ્વર મુદ્દો છે અને તમે જોઈ શકો છો કે હજુ જે બોર્ડ બેઠક છે, બજેટ બોર્ડ બેઠક શરૂ થાય તે પહેલા જ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા, કોર્પોરેટરો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે કોઈ પણ કોર્પોરેટર આવે અથવા તો અધિકારી આવે તેઓને ગુલાબ આપીને છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકોની માંગ છે કે જે હાટકેશ્વર બ્રિજ છે તેને લઈને ઝડપથી નિર્ણય કરવામાં આવે. જગદીશભાઈ, શું કહેશો, જે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે?
છેલ્લા ત્રણ વર્ષથી અમદાવાદ મહાનગરપાલિકાના પૂર્વથી પશ્ચિમને જોડતા છત્રપતિ ફ્લાયઓવર બ્રિજ એ અમદાવાદની જનતા માટે મોટામાં મોટો માથાનો દુખાવો બની ગયો. ભારતીય જનતા પાર્ટીના કૌભાંડનો આ એક મોટામાં મોટો ઐતિહાસિક, જેને યુનેસ્કો દ્વારા એવોર્ડ મળવો જોઈએ. ચેરમેન શ્રી વારંવાર કહેતા હોય છે કે અમને આ કામનો એવોર્ડ મળવો જોઈએ. હું કહું છું એ ખોટું હશે, આનો તમને રાષ્ટ્રીય એવોર્ડ મળવો જોઈએ ને યુનેસ્કો દ્વારા એવોર્ડ મળવો જોઈએ. આ એમના આઈઆઈટી ની અંદર આનો અભ્યાસ કરવા જવો જોઈએ કે ચાલીસ કરોડ રૂપિયા અમદાવાદની ગરીબ જનતાના ટેક્સના રૂપિયા ભર્યા હોવા છતાં પણ લોકો એનો ચાલીસ દિવસમાં ઉપયોગ કરી શક્યા નથી. આજે હું મીડિયાના માધ્યમથી કહું છું કે ત્રણ વર્ષથી આ જર્જરિત બ્રિજ હવે એવી પરિસ્થિતિમાં બની ગયો છે કે આ બ્રિજ ગમે ત્યારે કોલેપ્સ થઈ જશે. કોલેપ્સ થયા પછી મારા અમદાવાદના નગરજનોની પર શું હોનારત થશે એ કલ્પના કરવી મુશ્કેલ છે. ભગવાન અમને સદબુદ્ધિ આપે અને આજના બજેટ સત્રમાં નિર્ણય લેવામાં આવે કે આગામી ટૂંકા જ સમયગાળામાં બ્રિજ તોડવામાં આવશે.
રમીલાબેન, તમે શું કહેશો? શું કહેશો જીવાનભાઈ?
હાટકેશ્વર બ્રિજ એ ભ્રષ્ટાચારના પ્રતીક સમાન છે અને ત્યાં અવર જવર એટલી હોય છે કે કોઈ હોનારત સર્જાય તો હોનારતનું પ્રતીક બને તે દિશામાં આજે વારંવાર જ્યારે જુએ ત્યારે કમિશનર પ્રેસ કોન્ફરન્સ કરતો હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કરતા હોય કે દસ દિવસમાં તોડાશે, પંદર દિવસમાં, રાહ જોતા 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 આજે એવા દિવસો આવ્યા છે અને અમને એવી ભય છે કે જ્યારે લોકો નિર્દોષ માણસો મળશે ત્યારે તમારી ગાડીઓ આવશે, ધડાધડ દોડશે, ફાયર બ્રિગેડ આવશે, ફલાણા ઢેકડા આવશે અને પછી તોડવાનું ચાલુ કરે. અરે તમારાથી ન તૂટતું હોય તો પ્રજાને કાંઈ છૂટ આપી દો કે જાઓ તમે તોડો. અમે દાવાથી કહીએ છીએ કે દસ દિવસની અંદર આ બ્રિજના ભૂક્કે ભૂક્કા બોલાવીને લોકોની હોનારત થતા અટકાવી દો અને તમે રોકી શકતા તો રોકો. આજે બજેટ છે, બજેટ સત્રમાં નિર્ણય લો કે મહિનાની અંદર આપણે એને તોડવાનું કામ કરીશું. એ જ માગણી સાથે અમે લોકો આજે અનોખું વિરોધ પ્રદર્શન કરવા નીકળ્યા.
તમે ટૂંકમાં શું કહેશો?
આ બ્રિજ, હાટકેશ્વર બ્રિજ આપણે પાછલા બે વર્ષથી ચાલી રહ્યું છે. સારંગપુર બ્રિજ સરકાર અને આપણે રેલવે પ્રશાસકને નિર્ણય લીધો, સારંગપુર બ્રિજ તોડવામાં આવી રહ્યું છે. આ બે વર્ષથી લટકતું બ્રિજ આજ દિન સુધી તોડવામાં આવતો નથી. ખરેખર શરમજનક વાત છે.
તો તમે જોયું તે રીતે કે જે હાટકેશ્વર બ્રિજ છે તે હાટકેશ્વર બ્રિજને લઈને જ જે વોર્ડ વોર્ડ શરૂ થાય તે પહેલા છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે કે બોર્ડ બેઠક બોર્ડ બેઠકમાં કોઈ ચોક્કસ નિર્ણય જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
જી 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 આભાર ઝલક સમગ્ર માહિતી.